રાજકોટમાં આવેલી સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલ ખાતે 2024ની શરૂઆતમાં સાયન્સ ફેર એન્ડ ફૂડ કાર્નિવલનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન રાજકોટના મેયરશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. તારીખ 12/1/2024 શુક્રવારે સવારે 10થી લઈ સાંજે 6 વાગ્યા સુધી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ શાળાના બાળકો જોડાયા હતા. આ અંગે વધુ વિગત પ્રિન્સિપાલ શ્રી રમાબેને આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
Ramaben Erva, Saint Gargi school principal. આજરોજ અમારી સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલમાં બાળકો અને શિક્ષકોની અથાગ મહેનત દ્વારા એક સુંદર મજાના સાયન્સ ફેર અને ફૂડ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ નાના નાના બાલમંદિરના ભૂલકાઓ દ્વારા સાયન્સ ફેરમાં તે લોકોએ પ્રયોગોનું તો ખૂબ સરસ નિદર્શન કરવાના જ છે, પરંતુ સાથે સાથે ફેન્સી ડ્રેસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એક રામજીનું જ્યારે 12-20 તારીખે પૂજન કરવાનું છે, ત્યારે એના જ અનુસંધાને અમે લોકોએ પણ આજે કળશ પૂજા રાખી છે, જેનો કળશ હમણાં જ આવી રહ્યો છે અને બધા રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી સહિત બધા એમનું પૂજન કરવા માટે થનગની રહ્યા છે. આ સાયન્સ ફેરમાં આશરે 200થી 400 બાળકોએ અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો છે. 52થી વધારે અમારા સાયન્સના પ્રયોગો છે અને આ ઉપરાંત ફૂડ કાર્નિવલમાં 11th 12thની બહેનોએ સુંદર મજાના ફૂડનું આયોજન પણ કરેલું છે. આ ઉપરાંત ફેન્સી ડ્રેસમાં પણ 70થી વધારે બાળકોએ તેમાં ભાગ લીધેલો છે. અને આમ સેન્ટ ગાર્ગી શાળામાં ગીજુભાઈ ભરાડ, જાણીતા કેળવણીકાર અને આપણા મેયર શ્રી નયનાબેન પેઢડિયાના હસ્તે અમારા આ વિજ્ઞાન મેળાનું અમે ઇનોગ્રેશન કરવાના છીએ. આ ઉપરાંત ભાજપના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. અમારા વોર્ડના ચારે ચાર કોર્પોરેટર શ્રીઓ જયમીનભાઈ, મીનાબા, મનીષભાઈ રાડિયા અને આપણા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. પૂજા સેન્ટરના પુષ્પાબેન રાઠોડ પણ અહીં આવી ચૂક્યા છે. આમ મહેમાનોની વણઝાર ચાલુ છે. કૌશિકભાઈ અઢિયા પણ, વિજયભાઈ કારિયા વગેરે આવી રહ્યા છે અને હજુ પણ મહેમાનોનો ધોધ વરસી રહ્યો છે. આમ અમારા સાયન્સ ફેરના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઘણા બધા મહેમાનો આવી ગયા છે અને હવે અમે ઇનોગ્રેશન તરફ જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમ માત્ર બાળકો અને શિક્ષકો દ્વારા જ 15 દિવસની મહેનતમાં જ આ કરવામાં આવ્યો છે અને એ લોકો જે પ્રેક્ટિસ કરતા હતા એની એક ક્લિપ પણ અમે લોકોએ બનાવી છે, તો એ પણ આપ નિહાળી શકો. આ આપણા વૈજ્ઞાનિકો જે છે, ન્યૂટન છે, આઇન્સ્ટાઈન છે, એ સુધી બાળકો પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. ચંદ્રયાન સુધી પણ કેવી રીતે પહોંચાડવું છે એની પણ અહીંયા અમને સંપૂર્ણ વિગત આપવામાં આવી છે. અને બાળકો નાના પ્રયોગથી માંડીને ખાટું તુરું સ્વાદ કોને કહેવાય ત્યાંથી લઈ અને ચંદ્રયાન સુધી કેવી રીતે પહોંચાય ત્યાં સુધીના એ લોકોએ ખૂબ સુંદર મજાના પ્રયોગો કર્યા છે અને આના પરથી એ લોકો વિજ્ઞાનની સિદ્ધિઓ વિશે પણ ખૂબ સારી સમજણ મેળવી શકે છે.